ગામે વિકાસ કામો નો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો સાંસદ નાયબ દંડક કૌશિક વેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિ વચ્ચે લોકાર્પણ કાર્યક્રમ ગ્રામીણ ગામડાઓમાં પ્રાથમિક શાળાના ઓરડા ભૂગર્ભ સંપ અને ટ્રેક્ટર લોકાર્પણ થયા સાંસદ ભરત સુતરિયાએ ચલાવ્યું ટ્રેક્ટર કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા ગામડાઓના વિકાસના લક્ષ્ય હોવાનું રાજનેતાની નિવેદન

સરકારશ્રી દ્વારા વિવિધ ગ્રાન્ટમાંથી વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરેલું હતું એમાં આ ગુજરાત સરકારના નાયબ દંડક શ્રી ભાઈશ્રી કૌશિકભાઈ વેકરિયા અને અમરેલી લોકસભાના લોકલિલા સાંસદ અને જંગી લીડથી ચૂંટાણા એવા ભરતભાઈ સુતરિયા નાળી બગસરા વિસ્તારના ધારાસભ્ય જયવુભાઈ કાકડિયા બધા હાજર રહે અને ગામ લોકોએ પૂરો સાથ સહકાર આપી અને જે આયોજન કર્યું એ બધા ગામને અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને બહારથી પધારેલા ભરતભાઈને કૌશિકભાઈને અને જયુભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને બધાનો આભાર માલસીકા લોકાર્પણ વિશે અને ખાતમુહૂર્ત વિશે કે ભૂતકાળ બની ગયો જ્યારે ગ્રામની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર ગ્રાન્ટ પણ ન આવતી ભૂતકાળની અંદર આજે કેન્દ્રમાં નરેન્દ્રભાઈની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આજે ગ્રામ ગ્રામ્ય વિસ્તારનો એવો વિકાસ થઈ રહ્યો છે તમારી નજર સામે તમે જોઈ રહ્યો છો પાંચ સાત ગામના લોકાર્પણ કામના અને નવા કામના ખાતમુહૂર્ત માલસીકા ગામની અંદર એક નાના એવા ગામની અંદર વિકાસ થઈ રહ્યો છે ત્યારે સરકાર અને ગામના આગેવાનો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આજે માલસીકા મુકામે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ ધારાસભ્યભાઈ શ્રી જેવીભાઈ જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ ભૂપતભાઈ સંગઠન અને સુટાયેલી ટીમ સાથે માલસીકા ગામમાં અલગ અલગ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા ખાસ કરીને રાજ્ય સરકારનો આપણે આભાર માનવો પડે જે રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના એસએસસી વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે રીતે વિકાસના કાર્યો માટે અમરેલી જિલ્લા માટે જે રીતે હરણફાળ ભરવામાં આવી છે એ પ્રકારના જયારે વિકાસના કાર્યો થતા હોય ત્યારે આજે હું ગામના સરપંચ મંગલુભાઈ અને જિલ્લા પંચાયતના સભ્યને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે પોતાના વિસ્તારમાં જે વિકાસના કાર્યો નવા લેવા માટે પોતે કમર કસી અને વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થાય એ પ્રકારના આજે ખાતમુહૂર્તના લોકાર્પણ કર્યા છે ત્યારે સમગ્ર ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું રિપોર્ટ